મારા સર્વે ગુરુઓના ચરણોમાં વંદન સાથે નમસ્કાર. ગુરુ પૂર્ણિમાના આવા શુભ અવસર માટે હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુરૂ પૂર્ણિમા આપણને યાદ અપાવે છે કે ગુરુઓનું આપણા જીવનમાં કેટલું મહત્વ છે. ગુરુ આપણને સાચી દિશા અને સાચો માર્ગ બતાવે છે. તે આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગુરુ તો ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ન કટે, ભલે ને વાંચો ચારો વેદ. ગુરૂ પૂર્ણિમા અષાઢ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ગુરુ એક આપણા જીવનમાં એવા વ્યક્તિ છે જે અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનારા છે. ગુરુ આપણા કોરા ચિત્રમાં રંગ પૂરનારા છે. જગતમાં ગુરુઓના ચરણોમાં વંદન કરી એટલું જ કહીશ કે કાષ્ઠને ચંદન કરે, ઉરને નંદન કરે, કાષ્ઠને ચંદન કરે, ઉરને નંદન કરે, એવા ભલા કોણના ગુરુને વંદન કરે, એવા ભલા કોણના ગુરુને વંદન કરે. ગુરુ એસા ચાહે જૈસો પૂનમ ચંદ, ગુરુ એસા ચાહે જૈસો પૂનમ ચંદ, તેજ દીપે તપે નહીં ઉપજાવે આનંદ, તેજ દીપે તપે નહીં ઉપજાવે આનંદ. ગુરુ આપકે ઉપકાર કા કેસે ચુકાઉં મેં મોલ, લાખ કીમતી દાન ભલા ગુરુ હે મેરે અનમોલ. બે શબ્દથી બનેલો ગુરુનો અર્થ એ જ છે કે અંધકારને દૂર કરનારા, શિષ્યના જીવનમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી દીપક પ્રગટાવનારા એટલે ગુરુ, જેમનામાં પ્રકાશની શોધ પેદા થઈ છે. ગુરુ અજ્ઞાનતાને દૂર કરે છે. ગુરુ મોક્ષનો સાચો રાહ બતાવનાર ભોમિયો જ છે. ભારતીય ધાર્મિક પરંપરામાં ગુરુનું સ્થાન પ્રભુ સમકક્ષ અથવા તો તેમનાથી પણ ઊંચું માનવામાં આવે છે. ગુરુ તો જ્ઞાનનો ભંડાર છે. તેની પાસેથી જેટલું મેળવીએ એટલું જ ઓછું છે. આ પૃથ્વી પર સૌપ્રથમ સ્થાન માતાનું જ છે, જેમણે આપણને આ પૃથ્વી પર જન્મ આપ્યો છે. પરંતુ આ પૃથ્વી પર કઈ રીતના ચાલવું અને પડી જવાય.
તો કઈ રીતના પાછા ઊભા થવું તે જ્ઞાન આપણને ગુરુ પાસેથી જ પ્રાપ્ત થાય છે. મને મારી જાત પર ગર્વ છે કે મને આવા ગજેરા સ્કૂલના આદર્શ શિક્ષકો પ્રાપ્ત થયા છે. આજે હું એ જ કહું છું કે શિક્ષક એ નથી જે કોલસાની ખાણમાંથી પણ હીરો શોધી કાઢે, પરંતુ શિક્ષક તો એ જ છે જે કોલસાને પણ હીરામાં બદલવાની તાકાત રાખે છે. અંતે ગુરુ પૂર્ણિમાના આવા પવિત્ર અવસર માટે હું તમને વિનંતી કરું છું કે ગુરુનો આભાર અને આદર વ્યક્ત કરો. આ એક નાનકડું જ પગલું છે જે આપણને આભાર અને સન્માનની અનુભૂતિ કરાવે છે. અંતે ફરી મારા સર્વે ગુરુઓના ચરણોમાં વંદન. Thank you.